પાદરાના યુવક સાથે સ્કોલરશીપમાં છેતરપિંડી થઈ, જેને લઈને આજે પરમાર પ્રતિક કનુભાઈએ વડોદરા શહેરના ભગતસિંહ ચોક ખાતેથી પદયાત્રા કરી જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવા પહોંચ્યા. પાદરા તાલુકાના ઘાયલ ગામે રહેતા પરમાર પ્રતિક કનુભાઈ સાથે સ્કોલરશીપમાં રૂપિયા અઢી લાખની છેતરપિંડી થવાને લઈને છેલ્લા છ મહિનાથી ગાંધીનગર તેમજ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ધક્કા ખાઈ રહ્યા છે. પ્રતિક પરમારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને પણ રજૂઆત કરી છતાં યોગ્ય ન્યાય ન મળતા પ્રતિક પરમારે આજે વડોદરા શહેર વીર ભગતસિંહ ચોક ખાતેથી પદયાત્રા કરી જિલ્લા કલેક્ટર કચેરી અને ગાંધીનગર રજૂઆત કરવામાં આવશે. જો મારા નામે અધિકારીઓ દ્વારા થયેલ સ્કોલરશીપમાં રૂપિયા અઢી લાખની છેતરપિંડી કરી હોવાના આક્ષેપો કર્યા હતા. પ્રતિક પરમારને આગળ શિક્ષણ કરવું છે, પરંતુ સ્કોલરશીપ ન મળતા તેઓનું કરિયર જોખમાઈ રહ્યું છે. વડોદરા શહેર નર્મદા ભુવન ખાતે આવેલા કલ્યાણ વિભાગના કર્મચારીઓ અને અધિકારીઓને પણ વારંવાર રજૂઆત કરી છતાં યોગ્ય ન્યાય ન મળતા તેઓ દ્વારા આજે ન્યાય મેળવવા માટે ભગતસિંહ ચોકથી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પદયાત્રા કરી હતી.
એકચ્યુઅલી હું અહીંયા લાલકોટ પાસેથી જે સ્ટેચ્યુ છે સાહેબનું, સ્ટેચ્યુથી ચાલતો વડોદરા જિલ્લાના માન્ય કલેક્ટર સાહેબની જે નવી ઓફિસ બનેલી છે દિવાળીપુરા, ત્યાં ચાલતો જઈ રહ્યો છું. કારણ કે સખત છ મહિનાથી મેં ફરિયાદ આપી હતી મારી પાદરા પોલીસ સ્ટેશનમાં. ત્યારબાદ એ ફરિયાદ ટ્રાન્સફર વડોદરા શહેર એસપી સાહેબને અહીંયા ઓફિસ છે ત્યાં આપવામાં આવી અને વડોદરાના એસપી સાહેબ દ્વારા ગાંધીનગર એસપી સાહેબને મોકલેલ હોય અને આજે મેં પચીસ ત્રીસ નિવેદનો આપ્યા હોય છતાં પણ હજુ ગાંધીનગરથી મારા ધક્કા ખાવા પડતા હોય છે. મેં માનનીય ગૃહ રાજ્યમંત્રી તથા માનનીય મુખ્યમંત્રી સાહેબ તથા માનનીય મંત્રી શ્રી સમાજ કલ્યાણના ભાનુબેન બાબરિયાજીને પણ મેં પત્ર દ્વારા જાણ કરેલી હોય તથા ડીજીપી સાહેબ હોય કે પછી એસપી સાહેબ હોય, બધાને ટેલિફોનિક તથા મેલ દ્વારા ઘણી બધી રજૂઆતો અને મૌખિક લેખિત બધું જ આપેલી છે. આજ દિન સુધી કોઈ ન્યાય નથી મળ્યો અને એ બાબતને લઈને આજે હું ત્યાંથી ચાલતો ઠેક કલેક્ટર સાહેબની ઓફિસ લગીને જઈ રહ્યો છું. અને આજે એક યુવાન જ્યારે એક વિદ્યાર્થીને ભણવા માટે આજે ભારત જેવા દેશમાં સંઘર્ષ કરવું પડે છે, તો મહાત્મા ગાંધીજીના માર્ગે હું આંદોલન કરી રહ્યો છું. કેમ કે આજે ન્યાય મેળવવા માટે ભારતના નાગરિકને આટલી બધી સંઘર્ષ કરવો પડતો હોય છે, શિક્ષણ મેળવવા માટે સંઘર્ષ કરવો પડતો હોય છે, તો આ દેશમાં શિક્ષણથી વિશેષ અને આવી ક્રૂર ઘટના ના કહેવાય. આ કંઈક બહુ દુઃખદ ઘટના કહેવાય, કારણ કે આજે એક વિદ્યાર્થી સાથે આવું નહીં થયું હોય, ઘણા બધા લોકો સાથે થયું હોય છે, પરંતુ બધા લોકો કદાચ બહાર ના આવવા માગતા હોય. પરંતુ મારા તમારા મીડિયાના માધ્યમથી આહવાન કરું છું કે જો તમારી સાથે બી કદાચ આવું થયું હોય તો બહાર આવવાની જરૂર છે, ગભરાવાની જરૂર નથી. કારણ કે દેશમાં જ્યારે જાગૃત યુવાનો કે જાગૃત વિદ્યાર્થીઓ કે જાગૃત લોકો નહીં હોય ને, ત્યારે દેશ નાબૂદ થઈ જશે.